જેમ કે આપ સર્વેને જાણ છે કે આજે લોકસભા ચૂંટણીને લઈ મતદાનની કામગીરી છે એ સાંજે છ વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકમ જે પરત થતા હતા ત્યારે મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર દસથી બાર જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગ વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ એમની એમની સારવાર થઈ ગયેલ છે અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી જેમાં એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે સર અન્ય કેટલા લોકો સામે ફરિયાદ થઈ છે અને આ જે હતા તે સામાન્ય માણસો હતા કોઈ રાજકીય માણસો હતા દસથી બાર ઈસમો છે